તું મારો કોલર કેમ પકડો પેલા એ કે સૌથી પહેલા તું મારો કોલર.
તું મને ભીખારી સમજેશ?
તારા ભાઈ મારે હું ભિખારી આવું છું?
હે?
સિટી બસના કંડક્ટર સાથે કોલર પકડી લાખો રૂપિયાની નોટના બંડલો દેખાડી દાદાગીરી કરી રહેલ આ યુવકે પોતે ભાજપના ધારાસભ્યનો છોકરો છું કહી રોફ જમાવ્યો.
અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
યુવક વિડીયોમાં પોતાના મોબાઈલમાં ફોટો બતાવી કહે છે કે ધારાસભ્યનો છોકરો છું, પણ તે ફોટો કોર્પોરેટરનો નીકળ્યો. આથી બામરોલી ઉધના નોર્થના કોર્પોરેટર પરેશ પટેલે ખુલાસો કરતા કહ્યું.
મારા નામથી એક વીડિયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ બીઆરટીએસની અંદર અંસાર ટ્રાવેલ્સની જે બસ છે એ ચારસો બે કે બે ત્રણ નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વીડિયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી.
કોર્પોરેટર પરેશ પટેલે વધુમાં કહ્યું કે આ વાયરલ વિડીયો મારી પાસે પણ આવ્યો હતો અને મારા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે કાર્યવાહી કરવા માટે જાણ કરી દેવામાં આવી છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.